નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા એક મહિનાથી એક ચર્ચાનો વિષય બન્યો હતો, એક ઘટના બની હતી અને પોરબંદરની ઘટના કે જેમાં ઇઝરાયલથી સોશિયલ મીડિયાના માધ્યમથી લીલુ ઓડેદરાએ એક વિડીયો વાયરલ કર્યો હતો અને ત્યારબાદ આખી આ ઘટનાની અંદર hiralba jadejaની અપહરણ અને ખંડણી કેસની અંદર ધરપકડ કરવામાં આવી હતી. જો કે હવે hiralba jadejaને મોટી રાહત મળી છે. ખંડણી અને અપહરણના કેસમાં હિરલબાના જામીન જે છે તે મંજૂર થઈ ચૂક્યા છે. ગુજરાતના સૌથી મોટા સમાચાર અત્યારે પોરબંદરથી સામે આવી રહ્યા છે. અપહરણ અને ખંડણી કેસમાં હિરલબાને મોટી રાહત મળી છે. hiralba jadeja કે જેઓ લગભગ છેલ્લા પચીસ દિવસ કરતા પણ વધારે સમયથી આખી આ ઘટનાની અંદર જેલની અંદર હતા. જો કે અપહરણ અને ખંડણી કેસમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટે આ જામીન આપ્યા છે. hiralba jadeja કે જેઓ સૌથી પહેલા આ કેસની અંદર એ ચર્ચાનો વિષય બન્યો હતો તો કે ઇઝરાયલથી લીલુ ઓડેદરાએ વિડીયો વાયરલ કર્યો હતો અને ત્યારબાદ હિરલબાની સામે ખંડણી અપહરણનો એ ગુનો નોંધાયો હતો. જો કે ગુના બાદ hiralba jadejaની સામે સાયબર ક્રાઇમ હેઠળ પણ એક ગુનો દાખલ થયેલો છે. હાલ તો હિરલબાને ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદરથી જામીન આપવામાં આવી છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર જામીન અરજી દાખલ કરવામાં આવી હતી, તે અંતર્ગત આજે સુનાવણી હાથ ધરવાની હતી અને સુનાવણીમાં તેમની જામીન મંજૂર થઈ છે. કોર્ટે એક લાખ રૂપિયાના સોલ્વન્સી જામીન પર તેમને મુક્ત કરવાનો હુકમ કર્યો છે. જો કે હજુ પણ હિરલબા એ સાયબર ફ્રોડના કેસમાં તેઓ જેલમાં જ છે, એટલા માટે તેમને હજુ જેલમાં જ રહેવું પડશે. જો કે આખી આ ઘટનાની અંદર સમગ્ર ઘટનાની જ્યારે વાત કરવામાં આવી રહી છે ત્યારે ઇઝરાયલથી લીલુ ઓડેદરા એક વિડીયો વાયરલ કર્યો હતો કે તેમના પુત્ર અને તેમના પતિને hiralba jadejaએ ગોંધી રાખવામાં આવ્યા છે અને સાથે જ તેમને આ મામલાની અંદર ખંડણી માંગ્યા હોવાના આક્ષેપો જે છે તે લગાવવામાં આવ્યા હતા. જો કે આખી આ ઘટનાની અંદર આક્ષેપો લાગ્યા બાદ hiralba jadejaની અટકાયત કરવામાં આવી હતી, કેમ કે તેમના પુત્ર એટલે કે લીલુ ઓડેદરાના પુત્ર અને તેના પતિ આખી આ ઘટના સમક્ષ એ porbandar પોલીસને જાણ કરી હતી અને આખા આ કેસની અંદર ટર્નિંગ પોઈન્ટ આવ્યો હતો, જેમાં હિરલબા અને સહિત અન્ય બે થી ત્રણ લોકોની પણ ધરપકડ એ કરવામાં આવી હતી. મારી સાથે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, ગુજરાતના સૌથી મોટા સમાચાર અત્યારે છેલ્લા પચીસ દિવસ કરતા પણ વધારે સમયથી hiralba jadeja એ ચકચારી કેસ પોરબંદરનો ખંડણી અને અપહરણનો હતો, જેની અંદર તેઓ જેલની અંદર હતા. જામીન અરજી એકવાર મૂકવામાં આવ્યા હતા, નામંજૂર થયા. જો કે હવે ડિસ્ટ્રિક્ટ કોર્ટે તેમના જામીન મંજૂર કર્યા છે.
બિલકુલ પ્રદીપ, hiralba jadeja ઉપર અલગ અલગ બે પ્રકારના કેસો થયા હતા, જેમાં એક કેસ એ ખંડણીનો હતો અને બીજો કેસ એ સાયબર ગુનેગારનો હતો. સાયબર ફ્રોડના નામે જે પૈસાની છેતરપિંડી થાય છે એનો ફ્રોડ હતો.
હમ
જોકે હિરલબા માટે રાહતના સમાચાર એ છે કે ખંડણી અને અપહરણ કેસમાં હિરલબાના જામીન થયા છે. હિરલબાને મોટી રાહત મળી છે અને અપહરણ અને ખંડણીના કેસમાં જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે એને જામીન આપ્યા છે.
હમ
હિરલબા સામે ખંડણી, અપહરણ અને જે સાયબર ફ્રોડનો ગુનો દાખલ થયો હતો. હવે કોર્ટે લાખ રૂપિયાના પેલા ઉપર તેમને મુક્ત કરવા હુકમ કર્યો છે. જોકે જે સાયબર ફ્રોડ જે કેસ છે પ્રદીપ, એની અંદર જે હિરલબાને જેલમાં રહેવાનો જ હુકમ છે એ અત્યારે યથાવત છે.
હમ
એટલે કે તેમાં તેઓને જેલમાં ફરજિયાત રહેવું પડશે. તેમાં તેમનો જેલવાસ હજુ પણ કેટલો સમય લાંબો રહેશે, કેટલો થશે એ હજી નક્કી નથી, પણ એ મામલે તેમનો જેલવાસ એ નક્કી છે. જ્યારે આ જે કેસ છે તેની અંદર તેઓને જામીન મળ્યા છે. હવે હિરલબાનો જે બીજો કેસ છે એની અંદર પણ તેઓ જામીન માટે આગામી સમયમાં પોતે અપ્લાય કરશે, પરંતુ એ સાયબર ગુનો છે, એમાં કોર્ટ નક્કી કરશે શું કરવું શું ના કરવું.
હમ
પરંતુ હાલ એક કેસની અંદર હિરલબા માટે રાહતના સમાચાર છે કે હિરલબાને એ પહેલો જે ખંડણીનો ગુનો નોંધાયો હતો, જેમાં એક ઇઝરાયલથી એક વ્યક્તિ યુવતીએ વિડીયો બનાવ્યો હતો, એ વિડીયો બાદ ચર્ચાઓ શરૂ થઈ હતી.
હમ
ત્યારબાદ પોલીસ સામે થી ફરિયાદ લીધી, ફરિયાદમાં નિવેદનો લેવાયા, ત્યારબાદ હિરલબાની ધરપકડ કરવામાં આવી. એ તમામ વસ્તુઓમાં હાલ હિરલબાને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે, પરંતુ બીજા કેસમાં તેમની જેલવાસ એ યથાવત છે. પ્રદીપ.
કિશન, આખી આ ઘટનાની અંદર પહેલી પોરબંદરની અંદર આ હિરલબા જાડેજાની સામે જે અપહરણ અને ખંડણીનો ગુનો દાખલ થયો હતો એ બાદ સાયબર ફ્રોડનો એક ગુનો દાખલ થયેલો હતો, જેમાં પહેલી તપાસની અંદર ચારથી પાંચ બેંક એકાઉન્ટ મળ્યા, ટોટલ પંદર બેંક એકાઉન્ટ હતા. ત્યારબાદ થોડા સમય પહેલા જ પોલીસનું સ્ટેટમેન્ટ આવ્યું હતું કે ચાલીસ જેટલા બેંક એકાઉન્ટ મળ્યા છે અને રકમનો આંકડો એ પહેલી વખત તપાસની અંદર લગભગ ત્રીસેક લાખની આસપાસ હતો કે જેમાં સાયબર ફ્રોડની રકમ જમા થઈ છે. હવે આંકડો ધીરે ધીરે વધી રહ્યો છે. એક ગુનામાંથી રાહત મળી છે, લાગી રહ્યું છે કે આ જે સાયબર ફ્રોડનો ગુનો છે એની અંદર હજુ કાયદાનો સકંજો વધુ કસાતો જાય.
બિલકુલ પ્રદીપ, એમાં લગાતાર porbandar police તપાસ કરી રહી છે. porbandar એસપીના અધ્યક્ષસ્થાને લગાતાર તમામ અકાઉન્ટો, તમામ પૈસાઓની આપલે, પૈસાની લેતી દેતી, કેવી રીતે આખું નેક્સસ ચાલતું હતું, એમાં હિરલબાનો શું રોલ હતો, એમનો મોલ ખાલી પૈસા જે આવે છે, જે કેશ પૈસાને કેશ કરવાનો હતો કે પછી એ પોતે જે સાયબર ફ્રોડ છે, સાયબર ફ્રોડ કરતા હતા, કરાવતા હતા, શું છે. એટલે porbandar police એ સતત પોતાની જે તપાસ છે તપાસને આગળ ધપાવી રહી છે, અન્ય કોણ લોકો છે એને પણ શોધી રહી છે. એટલે પ્રદીપ, જે પોલીસ આ બધા પાસાઓ એટલે રિવીલ નથી કરી રહી જેથી કરીને ક્યાંક તેનો દુરુપયોગ કરી અને બધું જાણી અને એમાં જામીનો અથવા તો અન્ય કોઈ રીતે કોઈ કંઈ કરી શકે, એટલા માટે porbandar police જરૂર પૂરતી માહિતીઓ બહાર પાડી અને હાર હિરલબાનો જે કેસ છે તેને વધુ ટાઈટ કરવાનો પ્રયત્ન કરી રહી છે. બે ફરિયાદો નોંધાઈ છે. આગામી સમયમાં પોલીસ શું કરશે આપણને ખબર નથી, પરંતુ એકમાં જામીન અને હજુ પણ જેલવાસ યથાવત.
બિલકુલ કિશન, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો પોરબંદરની અંદર ચકચારી આ કેસ હતો. હિરલબા જાડેજાની સામે જે ફરિયાદ દાખલ થઈ હતી એ કેસ એ ખૂબ ચકચારી એટલા માટે રહ્યો કેમ કે ઇઝરાયલથી લીલુ ઓડેદરા નામની મહિલાએ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કર્યો હતો અને તેમાં તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે મારા દીકરા અને મારા પતિને તમે બચાવી લેજો, નહીં તો એમને મારી નાખવામાં આવશે. આ પ્રકારના આક્ષેપો થઈ રહ્યા હતા. જો કે હવે આ તમામની વચ્ચે હિરલબા જાડેજાને આ કેસની અંદર જામીન મળ્યા છે. કોર્ટની અંદર દલીલો થઈ હતી, એ દલીલોની વચ્ચે હિરલબા જાડેજાના જામીન મંજૂર થયા છે. જો કે હજુ પણ હિરલબા જાડેજાને જેલની અંદર રહેવું પડશે, કેમ કે તેમની સામે સાયબર ફ્રોડના અંતર્ગત એક ગુનો જે છે તે દાખલ થયેલો છે, જેની તપાસ હાલ ચાલુ છે. જો કે કેસની અંદર porbandar પોલીસની ટીમે વધુ રિમાન્ડની માંગણી બે દિવસ પહેલા કરી હતી, પરંતુ તેમને રિમાન્ડ ન હતા મળતા અને રિમાન્ડ ન મળતા તેમને ફરી એક વખત જુનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જો કે હવે આજે એ પોરબંદર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે સુનાવણી હાથ ધરવામાં આવી હતી અપહરણ અને ખંડણીના ગુનાને લઈને, કે જેમાં hiralba jadeja અને સાથે જ તેમના અન્ય સાગરીતો એ જુનાગઢ જેલની અંદર બંધ છે. અને હવે આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો છે કે hiralba jadejaના જામીન મંજૂર થયા છે, પરંતુ આખી તપાસની અંદર બીજો જે કેસ સાયબર ફ્રોડનો છે એ કેસની અંદર હજુ તપાસ એ ચાલુ છે. પોરબંદર જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતાની અંદર એક કમિટી જે છે તે સાયબર પોલીસ સ્ટેશનની ટીમ જે છે એ તપાસ કરી રહી છે અને ક્યાંક હજી એવું લાગી રહ્યું છે કે આ કેસની અંદર નવા ખાતાઓ અથવા નવી માહિતીઓ ખુલી શકે, નવા ટર્નિંગ પોઈન્ટ ખુલી શકે અને ક્યાંક એના આધારે ફરી એકવાર આગામી સમયમાં કદાચ એ પોરબંદર જિલ્લા પોલીસની ટીમ આ કેસની અંદર હિરલબાની જાડેજાની ફરી એકવાર કસ્ટડી મેળવે, જેમાં રિમાન્ડ મેળવે અને કદાચ આ કેસમાં નવી માહિતીઓ પણ મળે તો કદાચ એ નવાય નહીં. પરંતુ હાલ જે પહેલા ગુનાની અંદર અપહરણ અને ખંડણીનો હતો કે જે લગભગ પચીસ દિવસ કરતા વધારે સમય વીત્યો, એ કેસની અંદર hiralba jadeja એ જેલ હવાલે હતા અને આખી આ ઘટનાની અંદર બે વખત તેમને હોસ્પિટલ પણ દાખલ કરવામાં આવ્યા હતા. પહેલી વખત પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ રાજકોટની એક ખાનગી હોસ્પિટલની અંદર પણ તેમને ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં તેમની હાર્ટની સારવાર જે છે તે કરવાની ચાલુ હતી. જો કે બાદ આખી આ ઘટનાની અંદર એક બાદ એક નવા ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યા છે. ત્યારે હવે આ કેસની અંદર મળેલા જામીનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.